શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું વરિયાળીનું શરબત બનાવવાની છું, પણ ખાંડ આખી નથી લેતી, એટલે દળેલી ખાંડ. આ વરિયાળી છે પલાળેલી, તકમરિયા છે 15-20 મિનિટ પહેલાં પલાળ્યા છે. આ છે મીઠું ને સંચળ, લીંબુનો રસ, બરફ ને પાણી, અને આ દળેલી ખાંડ છે, અને આ ચાટ મસાલો છે હાથે બનાવેલો, એટલે હું આમાં નાખું છું અત્યારે. હવે આમાં આ પાણીમાં હું દળેલી ખાંડ નાખું છું, એટલે બ્લેન્ડર નથી ફેરવતી. આખી ખાંડ હોય તો બ્લેન્ડર ફેરવવું પડે, હું અત્યારે એમનામ જ કરું છું. આ 10 ચમચી ખાંડ દળેલી નાખું. ને બરફના ટુકડા નાખું. વરિયાળીનું ના પલાળેલી વરિયાળી છે. પલાળેલી વરિયાળીનું શરબત સરસ થાય છે. નકર પાવડર છે મારી પાસે, પણ મેં આ અડધો કલાક, કલાક પહેલાં, પોણો કલાક પહેલાં જ પલાળી છે વરિયાળી. અને સંચળ પોણી ચમચી, અડધી ચમચી મીઠું નાખું અને આ 2 લીંબુનો રસ. આ શરબત રેગ્યુલર હું ઘરમાં બનાવું છું એ જ હું તમને બતાવું છું. કાયમ હું મહેમાન આવે એટલે આવી રીતના બનાવું છું, પણ સરસ થાય શરબત. તમે મારી રીતના, મારી જેમ એક આવી રીતના બનાવશો એકવાર, અને પછી તમારા સ્વાદ અનુસાર કે ગળું રાખવું એમ. મેં એટલામાં 4 ગ્લાસ, મેં 5 ગ્લાસ થશે, એમાં 10 ચમચી ખાંડ નાખી હતી. હું આમાં 1 ચમચી ચાટ મસાલો નાખું. તમારે અનુકૂળ પ્રમાણે નાખવાનો, તમને જેમ ભાવે એમ. ના તકમરિયા તો હું હવે ગ્લાસ ભરું ને ત્યારે નાખવાની છું. આ બહુ સરસ થાય. મારા ઘરે હું આવો જ બનાવું છું, તમે તમારી રીતના બનાવતા હોય, પણ એકવાર આ હું બનાવું છું એ ટ્રાય કરી જોજો. આ સાદું ને સિમ્પલ હાવ એકદમ થઈ જાય, 5 મિનિટમાં શરબત થઈ જાય. તમારું કોઈ મહેમાનને આવ્યું હોય તો. ત્યાં નાખું છું ઉપર.
તકમરિયા નાખો, તકમરિયાથી બહુ સરસ સ્વાદ આવે અને ઠંડક મળે અત્યારે ઉનાળામાં. લીંબુ વરિયાળીનું શરબત તૈયાર છે. અને હવે મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબને લાઈક કરજો, એટલે મારે તમને અને બે લાઇકનને જરૂર દબાવજો. મારા આવા અવનવા વિડીયો તમને જોવા આગળ મળશે.